નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર શહેરમાં નવા રેસ્ટોરન્ટનો શુભારંભ. દેશમાં સર્વપ્રથમ અલગ પ્રકારના કન્સેપ્ટ સાથે સ્વાદનું નવું નજરાણું. આજકાલ ગાંધીનગર શહેરમાં રેસ્ટોરન્ટ બિઝનેસ ખૂબ જ આગળ વધી રહ્યો છે, ત્યારે ગાંધીનગરના કુડાસણમાં આવેલ સિદ્ધરાજ શેડ સ્ક્વેર ખાતે ટેમ્પટેશન the ઇટરીનો શુભારંભ થયો છે. રવિવાર તારીખ એકત્રીસ માર્ચના રોજ આ ટેમ્પટેશન the ઇટરી એક અલગ પ્રકારના કોન્સેપ્ટ સાથે ગાંધીનગરના સ્વાદ રસિકો માટે વિવિધ વેજીટેરિયન ફૂડ્સ લઈને આવ્યા છે, જ્યાં રાઈસ, પુલાવ અને પાસ્તા ઇટેબલ બાઉલમાં પીરસવામાં આવે છે, જે અહીંની સ્પેશિયાલિટી કહી શકાય. બાળકો અને યુવા વર્ગ માટે પિઝા તો ખરા જ, સાથે ભાજીપાનું અને છોલે કુલચા અને બીજી ઘણી સ્વાદિષ્ટ આઇટમ તો ખરા જ. અહીંના ઇન્ટિરિયરમાં ઇટાલિયન ડિઝાઇન રેસ્ટોરન્ટનો ટચ જોવા મળશે. આ ટેમ્પટેશન રેસ્ટોરન્ટમાં એંશી વ્યક્તિઓ બેસીને આરામથી જમી શકે તેટલી વ્યવસ્થા છે. એક અલગ સ્વાદ સાથે દેશમાં સર્વપ્રથમ કોન્સેપ્ટ સાથે ટેમ્પટેશન the ઇટરી ગાંધીનગર વાસીઓને એક અલગ જ સ્વાદની દુનિયામાં લઈ જશે તેવું સંચાલક શ્રી કમલેશ વ્યાસ અને પાર્થ વાઢેરનું માનવું છે. શેઠ સીએમ શાળામાં મતદાર જાગૃતિના કાર્યક્રમની ઉજવણી. લોકસભાની ચૂંટણી આગામી મે મહિનામાં યોજાવાની છે, ત્યારે વિદ્યાર્થીઓના માધ્યમથી મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત તમામ જનતા મતદાનમાં જોડાય, સાચા ઉમેદવારને મત આપે, નિષ્પક્ષ રીતે મતદાન થાય અને સમાજને સાચા પ્રતિનિધિ મળે તે દિશામાં ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન શેઠ સીએમ શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પોતાના માતા પિતા, કુટુંબીજનો, સ્વજનો અને આસપાસમાં રહેતા લોકોને અચૂક મતદાન કરી અને પવિત્ર ફરજ નિભાવવાની હાકલ કરવામાં આવી હતી. તેમજ એ અંગે શપથ પણ કોઓર્ડિનેટર ડોક્ટર ચેતના બુચ દ્વારા લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ બીતરાજીયા, મુકેશભાઈ પટેલ, લાભુભાઈ દેસાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ મતદાર જાગૃતિ અભિયાનના પ્લેકાર્ડ્સ, બેનર, રંગબેરંગી ચાર્ટ દ્વારા મતદાતાઓને અપીલ કરી હતી. વિદ્યાર્થીઓએ વિશાળ સંખ્યામાં ભાગ લઈ અને શાળાના તમામ મિત્રોના સંનિષ્ઠ પ્રયત્નને સફળતા પ્રદાન કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.